રાજકોટના ખેડૂતોનો ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈને રોષ જોવા મળ્યો છે. 200 મણની જગ્યા પર માત્ર 70 મણ મગફળી ખરીદાતા ખેડૂતોમાં રોષનો માહોલ છે. મોટી સંખ્યામાં ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. તાલુકા કોંગ્રેસ આગેવાનો ઉપરાંત ખેડૂતોએ રજૂઆત કરી. ગયા વર્ષે 200 મણની ખરીદી કરી હતી તો આ વખતે 70 મણની જ ખરીદી કેમ, તેવો ખેડૂતો દ્વારા સવાલ પૂછવામાં આવ્યો.
ટેકાના ભાવે અત્યારે મગફળીની ખરીદી શરૂ છે, ત્યારે મારી સાથે ખેડૂત આગેવાનો અને સાથે કિસાન કોંગ્રેસ સંઘના પણ આગેવાનો છે. શું રજૂઆત છે તમારી, શું માંગ છે?
આજે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અમારા કલેક્ટરશ્રીને એવી રજૂઆત છે કે ગુજરાતમાં આ વર્ષે સારા વરસાદને કારણે મગફળીનું પુષ્કળ ઉત્પાદન થયું છે. અંદાજિત 70 લાખ ટન જેવું મગફળીનું ઉત્પાદન થયેલ છે. હવે આ જ્યારે બજારમાં આજે ખેડૂત પાછું લ્યો તો પાછું.
સરકાર દ્વારા અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, ત્યારે કિસાન સંઘના આગેવાનો અને સાથે કોંગ્રેસના ખેડૂત આગેવાનો અત્યારે આપણી સાથે જોડાયા છે. શું રજૂઆત છે અને શું માંગ છે?
આજે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને એવી રજૂઆત છે કે જે આજે સારા વરસાદને કારણે ગુજરાતમાં મગફળીનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થયેલ છે. અંદાજિત 70 લાખ ટન જેવું ઉત્પાદન થયું છે. બીજી બાજુ અત્યારે ઓપન માર્કેટમાં એકદમ મગફળીના ભાવ 800થી 1000 ચાલી રહ્યા છે. કેન્દ્ર સરકારની જે ટેકાના ભાવે મગફળી કરવાની છે એમાં 14,155 રૂપિયા જેવા ભાવ હોય તો આજે ગુજરાતમાંથી 9,31,000 ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલું છે. અને અમારી માંગણી એવી છે કે આ સરકાર દ્વારા ખેડૂત દીઠ 200 મણ મગફળી ખરીદી કરવામાં આવે. ગઈકાલે અમને મીડિયા દ્વારા એવી માહિતી મળી છે કે સરકાર દ્વારા ખેડૂત દીઠ 68 મણ મગફળી જ ખરીદ કરવામાં આવશે, જે એકદમ વાહિયાત અને ખેડૂતોને મસ્કરી સમાન કહી શકાય એવો નિર્ણય છે. તો અમારે સરકારને એવી રજૂઆત છે કે આ વર્ષે પણ 200 મણ જ મગફળી લેવામાં આવે ખેડૂતો, જો નહીં લેવામાં આવે તો તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ તાલુકામાં ગામડે ગામડે જઈને ખેડૂતોને આંદોલન માટેનું એક આહવાન કરવાના છીએ.
ખેડૂતો પણ અત્યારે મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે. કાકા, મગફળી કેટલી થઈ છે અને 68 મણ જ ખરીદી, શું કહેશો આ ખરીદી વિશે?
15થી 16 મણ મગફળી એક વીઘે થાય, બરોબર. હવે એમાંથી ને અમને ભાવ 1200થી 1300 રૂપિયા મળે ને તો જ પોહાય ખેડૂને, બાકી નગરનો પોહાય એવું અમારે.
સરકારે ટેકાનો ભાવ તો જાહેર કરેલો છે 1451.
આ કરેલા પણ 65 મણ મગફળી લે તો શું કરવાનું? બીજી ક્યાં નાખવા જવું? મારી પાસે 35 વીઘા જમીન છે, બરોબર. હું જાતે જ ખેતી કરી છે અમે. તો એમ 10થી 15 લાખની ઉપજ લઉં ને તો મારે ડેલે હજી ફોર વ્હીલ નથી ઊભી રહી.
હજી મોટરસાયકલ જ છે. મારા 70 વર્ષ થઈ ગયા પૂરા. આવી પોઝિશન છે ખેતીની, અને એમાંય આવી રીતે થાય. 70 મણ મગફળી લે તો અમારે શું કરવાનું? બીજી ક્યાં નાખવા જવું?
તમારી શું માંગ છે? તમે જે રીતે કહી રહ્યા છો 200 મણ મગફળીનું ઉત્પાદન થયું છે.
હા, 200 મણ થયો હોય તો એક ખાતા દીઠ તો 200 મણ તો લેવી છે ને સરકારે. ગઈ સાલ ગત વર્ષે એ જ લીધી હતી ને, આ વર્ષે ઉત્પાદન છે એ પ્રમાણે 70 મણની લે તો એમાં ખેડૂત શું કરે? અમુક નાના ખેડૂતને તો ત્યાં નાખવા જાવ ટ્રાન્સપોર્ટિંગ ભાડું પણ મોંઘું પડે છે. માંગ એ જ છે આપણી, ખેડૂતનું 200 મણની ખરીદી કરે.
200 મણની ખરીદીની માંગ છે. આપની શું રજૂઆત છે? જે તકલીફો ખેડૂતોને પડી રહી છે?
સાહેબ, ગયા વખતે 200 મણ ખરીદી ખેડૂત સરકારે કરી હતી, તો આ વખતે કરવી જોઈએ. એને પ્રોબ્લેમ શું છે? બરાબર. અને ખેડૂત છે ને, ખેડૂત એ જગતનો તાત કહેવાય. ખેડૂતથી આખો દેશ ખેડૂત ઉપર, ખેતી ઉપર નિર્ભર છે. અને ખેડૂત જો પાયમાલ થશે ને તો આ દેશ પાયમાલ થશે સાહેબ. અને જે સરકારે અત્યારે ભેટ આપી છે વેપારીઓને, એ 28%નો સ્લેબ હતો એ 18% કર્યો છે, 18%નો 5% કર્યો, વેપારીઓને ખુશ કર્યા છે. એવી રીતે દિવાળીના સમયમાં ખેડૂતોને પણ ખુશ કરે. ખેડૂતને જો પાયમાલ કરવાનું કામ કર્યું હોય ને તો આ સરકારે કર્યું છે. અમારે સરકારને એટલી જ, રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રીને એટલી જ તમારા માધ્યમથી રજૂઆત છે કે સાહેબ, તમે 200 મણ માંડવી ખરીદો. 70 મણ માંડવી ખરીદવાના હિસાબે અમારે વાહન બાંધવું પડે ગામડેથી, એમાં 70 મણ ભાડું અહીંયા રાજકોટ યાર્ડમાં લઈ આવવાનું, એ કોઈ પણ સંજોગે ખેડૂતોને પરવડે એમ નથી. એના માટે સરકારે ફેર વિચારણા કરી અને નિર્ણય લેવો જોઈએ. અને આ જો નિર્ણય નહીં લે તો આગામી સમયમાં એક ખેડૂતની વારે કોંગ્રેસ પાર્ટી ઊભી છે, ઊભી રહેશે સૈનિક તરીકે, અને જરૂર પડે તો ગાંધી સિંધિયા માર્ગે અમે આંદોલન પણ કરીશું.
હાલ અત્યારે જે 70 મણ ખરીદી અત્યારે કરવામાં આવી રહી છે ટેકાના ભાવે મગફળીની, રજૂઆત છે કે 200 મણ જો ગત વર્ષે કરવામાં આવી છે ખરીદી, તો આ વર્ષે શા માટે 200 મણની ખરીદી ખેડૂત પાસેથી કરવામાં ન આવે? હાલ તો અત્યારે દિવાળીનો તહેવાર નજીક છે, ત્યારે ખેડૂતોને સરકાર દિવાળીની ભેટ આપે તેવી માંગ કોંગ્રેસના અગ્રણીઓ અને ખેડૂતો કરી રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news.